ગુજરાતના કેન્દ્રીય ગૃહ મંત્રી અમિત શાહની મુલાકાત પહેલા આણંદ અમૂલ ડેરીમાં હળબળો. આણંદ જિલ્લાની અમૂલ ડેરી ખાતે આણંદ ખેડા જિલ્લાના પૂર્વ ધારાસભ્યો તથા અમૂલ ડેરીના પશુપાલકો હાથમાં બેનરો, સૂત્રોચ્ચારો લખી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આણંદ અમૂલ ડેરીના વહીવટદારો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. સાથે સાથે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
આજે આણંદ ખાતે અમૂલ ડેરીની અંદર જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એ બાબતે આપનું શું કહેવું?
એ અહીંયા જે પશુપાલકો છે એમને અન્યાય થાય છે અને જે વહીવટદારો છે એ સસ્તી જમીન મોંઘા ભાવે લઈ અને પશુપાલકોને નુકસાન કરે છે અને સાથે સાથે પશુપાલકોના જે બાળકો છે એમને અહીંયા રિઝર્વેશન થકી એમની મહેનત અને પરસેવાથી ડેરી ઊભી થઈ હોય તો એમના બાળકોને રોજગારી મળે અને ભ્રષ્ટાચારને આ તે બધી બાબતોને લઈને આજે બધા ભેગા થયા છે.
તમે કયા ગામના છો?
અમે ખેરડા ગામના છીએ.
શું નામ છે આપનું?
દિનેશભાઈ હીરાભાઈ મકવાણા.
શું આપનું નામ?
મુકેશભાઈ ચંદુભાઈ પટેલ.
આજે આણંદ ખાતે જે આવેદનપત્ર આપવામાં આવ્યું એ બાબતે આપનું શું કહેવું?
આ જરૂર છે. આ આવેદનપત્ર જે આપ્યું છે બરાબર આપ્યું છે એમણે. બીજું એક આવેદનપત્ર વધારાનું અમારું સભાસદોને છે ને, જે દૂધ ભરે છે તો 100 ફેટે 100 રૂપિયા હોય છે, 99 ફેટ આજ 99 મળવા જોઈએ, 88 ફેટ આજ 88 મળવા જોઈએ, 100 ફેટે 100 રૂપિયા થવા જોઈએ. અત્યારે કોઈને કશું ખેડૂત પશુપાલકને કશું મળી નહીં રહ્યું. ઘાસચારાના નહીં મળતા, કોઈને કશું પૈસા મળતા. ઘાસચારો મોંઘો છે, દોણખોર મોંઘું છે, તો કોઈને કશું ઉઠતું નહીં આ લોકોને. સમજી લો, લૂંટવાની જ વાત ચાલે છે આ લોકોને, બીજું કશું છે નહીં આની અંદર. હજુ દોણ દૂધ અને ક્વોલિટી મળતી નહીં જોઈએ એવી. ને બીજું કે અમારે શું છે કે 100 ફેટે 100ની ઉપર હોવા જોઈએ, 110 ફેટ મળે તો 110 જ રૂપિયા આવવા જોઈએ, 99 ફેટ હોય તો 99 આવવા જોઈએ. એ મુદ્દાની પહેલાં પહેલી જો અમારી રજૂઆત છે.
આ બાબતે જો તમારી રજૂઆતને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો આગળની કાર્યવાહી?
આગળની પછી એને પછી ઇફેક્ટ પડશે ઇલેક્શન में, એમની જાતે બધી રીતનું ઇલેક્શન પડશે. પણ દરેક સભાસદને આ માગણી અમારી છે, 100 ફેટે 100 મળવા જ જોઈએ, 100 રૂપિયા. 99 ફેટ આવે, 98 ફેટ આવે તો 98 રૂપિયા મળવા જોઈએ ખેડૂતોને. સમજી લો, આ જાગૃત થશે. સમજી લો, અમે આ રજૂઆત કરીશું તો બધા દરેક જિલ્લાની અંદર ઉગ્ર આંદોલન થશે જબરજસ્ત.